નમસ્કાર વાલા આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો બહેનો, આજે જે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે, જે લાખો આંગણવાડી કાર્યકરોને સીધી રીતે અસર કરે છે. રાજ્યની હાઈકોર્ટ દ્વારા આંગણવાડી વિભાગમાં કામ કરતી કાર્યકર બહેનોને મોટો ફટકો આપવામાં આવ્યો છે. ગતરોજ મધ્યપ્રદેશની જબલપુર હાઈકોર્ટમાં રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ હેઠળ કામ કરતી આંગણવાડી બહેનોએ એક PIL એટલે કે જાહેર હિતની અરજી દાખલ કરી હતી. આ અરજીમાં બહેનોએ માંગ કરી હતી કે ચૂંટણીની ફરજમાંથી તેમને મુક્તિ આપવામાં આવે, કારણ કે તેઓ પહેલેથી જ ICDS project હેઠળ અને અનેક કામગીરી બજાવે છે. પરંતુ બહેનો, સુનાવણી દરમિયાન જબલપુર હાઈકોર્ટની સિંગલ બેન્ચે આ અરજીને ફગાવી દીધી છે. કોર્ટે સ્પષ્ટ કહ્યું છે કે રાજ્યના તમામ સરકારી વિભાગોના કર્મચારીઓ સિસ્ટમનો એક અગત્યનો ભાગ છે અને ચૂંટણી ફરજ ન બજાવવાનો ઇનકાર કરવાથી રાજ્ય અને દેશમાં ચૂંટણી યોજવી મુશ્કેલ બની જશે. એટલે આંગણવાડી કાર્યકરોને ચૂંટણી ફરજ તો બજાવવી જ પડશે. કોર્ટના આ નિર્ણયથી મધ્યપ્રદેશના લગભગ 10,000થી વધુ આંગણવાડી કાર્યકરોને સીધી અસર થશે. બહેનો, સરકારી એકતા સંઘ દ્વારા આ અરજી દાખલ કરવામાં આવી હતી અને ચૂંટણી ફરજ લાદવાના સરકારના આદેશોનો વિરોધ કરવામાં આવ્યો હતો. પરંતુ હાઈકોર્ટે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે ચૂંટણી ફરજમાંથી કોઈ પણ વિભાગના કર્મચારીઓને માફ ન કરી શકાય, કારણ કે ચૂંટણી રાષ્ટ્રીય ફરજ છે અને દરેક સરકારી કર્મચારીનો મહત્વનો ભાગ છે. કોર્ટે કડક ટિપ્પણી કરતા કહ્યું કે જો દરેક વિભાગના કર્મચારીઓ ચૂંટણી ફરજ બજાવવાનો ઇનકાર કરશે તો ચૂંટણી યોજવી કેવી રીતે શક્ય બનશે, તેવો પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. એટલે કે હવે મધ્યપ્રદેશની તમામ આંગણવાડી કાર્યકર બહેનોને ચૂંટણીની ફરજ બજાવવી કાનૂની રીતે ફરજિયાત બની ગઈ છે. બહેનો, હાઈકોર્ટના આ ચુકાદા પછી રાજ્યના 10,000થી વધુ આંગણવાડી કર્મચારીઓ માટે સ્થિતિ સ્પષ્ટ થઈ ગઈ છે. ચૂંટણીની ફરજ હવે ટાળી શકાશે નહીં. આમ આખરે કહી શકાય કે આંગણવાડી કાર્યકરો દ્વારા તારીખે દાખલ કરાયેલી અરજીને હાઈકોર્ટે ફગાવીને સ્પષ્ટ કહી દીધું છે કે સરકારી સિસ્ટમનો ભાગ હોવાને કારણે તેમને ચૂંટણીની જવાબદારી અચૂકથી નિભાવવી જ પડશે. તો જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.